આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના તિથલ રોડ, જીનતનગર, સુધાનગર, છીપવાડ તેમજ મોગરાવાડી ગરનાળામાં વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. તારીખ ત્રીસ જૂન રવિવારના રોજ સવારે નવ કલાકની મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લામાં વહેલી સવારથી પડી રહેલા મુશળધાર વરસાદના કારણે ઠેર ઠેકાણે પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે વલસાડના તિથલ રોડ પર આવેલા કલેક્ટર તેમજ ન્યાયાધીશના બંગલોમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા હતા. ત્યારે જીનતનગર સહિતના વિવિધ વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. સાથે જ વલસાડના સુધાનગર, લક્ષ્મીનગર, ગ્રીન પાર્ક તેમજ વિવિધ વિસ્તારોમાં, સાથે જ મોગરાવાડી તેમજ છીપવાડ ગરનાળામાં પણ વરસાદી પાણી ભરાતા નગરપાલિકા કરવામાં આવેલી પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી હતી. તેમજ છીપવાડ અને મોગરાવાડી ગરનાળામાં પાણી ભરાતા માર્ગ બંધ કરવાની ફરજ પડી હતી.